લખતર વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું. વિકસિત ભારત સંકલ્પ સભા ધારાસભ્યના અધ્યક્ષસ્થાને યોજાઈ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 11 વર્ષ પૂર્ણ થયાને લઈ વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ. વિકસિત ભારત સંકલ્પ સભામાં દસાડા ધારાસભ્ય, પાટડી પ્રભારી, તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પૂર્વ ભાજપ મહામંત્રી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર જીવ ગુમાવનાર તમામ મૃતકોને તેમજ પૂર્વ મુખ્યમંત્રીને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. લખતર ઓળખ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકાના ઓળખ ગામ ખાતે આજરોજ વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ 11 વર્ષ પૂર્ણ થતાં વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિકસિત સંકલ્પ ભારત સભામાં લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં ની અંદર થયેલા મૃતકો, પ્લેન ક્રેશની અંદર થયેલા મૃતકો તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વિકસિત ભારત સંકલ્પ સભામાં પાટડી લખતરના પ્રભારી ખેંગારભાઈ ડોડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય પીકે પરમાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરેલા કામો અને તેના કામોને લઈ 11 વર્ષ પૂર્ણ થયા તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. ત્યારે પાટડી લખતર પ્રભારી દ્વારા વિકસિત ભારત સંકલ્પ સભામાં અંતર્ગત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે લખતર તાલુકાના ભાજપ પ્રમુખ રવિરાજ વાડર, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી જયેશભાઈ પટેલ તેમજ તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ ઓળખ ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનને 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે પ્રદેશની સૂચના અન્વયે આજે લખતર મુકામે ખાસ કરી વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન થયું હતું. એમાં ખાસ કે અમારા જિલ્લા ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ માન્ય ખેંગારભાઈ ડોડિયા સાહેબ ઉપસ્થિત હતા, ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ રવિરાજસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સૌ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં એ લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કાર્યકર્તાઓ અને આગેવાનોની ઉપસ્થિતિની અંદર આ વિકસિત ભારત સંકલ્પ સભા સંપૂર્ણ રીતે સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવી. 11 વર્ષના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં જે રીતે દેશ એ વિકસિત બની રહ્યો છે, 2047માં આ દેશ સમગ્ર વિશ્વને દિશા આપનારો દેશ બને, આ દેશ એ વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં જ્યારે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે ત્યારે સૌ દરેક વ્યક્તિ એ પણ આ વિકસિત ભારતની યાત્રામાં સહભાગી બને એવા સંકલ્પો સાથે અને જે જે યોજનાઓ બની છે એ ગરીબ લોકો સુધી પહોંચે આ માટેની વાત એ અહીંયા કાર્યક્રમમાં મૂકવામાં આપવામાં આવી. અને ખાસ કરી વિમાન દુર્ઘટનાની અંદર જે પર્યટકો એના મૃત્યુ થયા છે એ તમામ આત્માઓને શાંતિ મળે એના માટે 2 મિનિટનું મૌન પણ પાડવામાં આવ્યું. અને એની સાથે સાથે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી એમનું પણ આ વિમાન દુર્ઘટનામાં જ્યારે મૃત્યુ થયું છે ત્યારે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આભાર.